નમસ્કાર મિત્રો, હું Dr. Chaitanya Khatri છું, રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને ફ્રેક્ચર સર્જન. મિત્રો, ઘણીવાર પેશન્ટ એક સવાલ પૂછતા હોય છે કે ઘૂંટણની જે ગાદી ઘસાઈ જાય છે એ ફરીથી પાછી બની શકે કે નહીં? તો મારો એક જ જવાબ રહેતો હોય છે આમાં કે આપણે પેન્સિલ રબરનું જે રબર હોય એ એકવાર ઘસાઈ જાય તો ફરીથી એ પાછું મોટું થઈ શકે નહીં. તેમ જે ઘૂંટણની ગાદી હોય તે એકવાર આપણે ઘસાઈ જાય તો ફરીથી પાછું કોઈ રીતે મોટી થઈ શકે એમ નથી હોતી. એ ઉપરાંત ઘણાને એક સવાલ હોતો હોય છે કે આપણે જે જેલવાળું ઇન્જેક્શન આવે છે એનાથી ગાદી ફરી બની જતી હોય છે, અથવા તો ઘણા બીજા દુખાવાના ઇન્જેક્શન જે આપણે ઘૂંટણમાં મૂકતા હોઈએ છીએ એનાથી ગાદી બનતી હોય છે. તો એ ખોટી વાત છે, ગાદી ફરી ક્યારે બનતી નથી. અને જે ઇન્જેક્શન હોય છે એ અલગ અલગ પેશન્ટમાં અલગ અલગ રીતના ઇન્જેક્શન મૂકવામાં આવે છે, પરંતુ એ પરમેનન્ટ સોલ્યુશન ક્યારે નથી હોતું. એની અસર અમુક દિવસથી લઈને અમુક મહિના સુધી રહી શકે એમ હોય, બટ એ પરમેનન્ટ સોલ્યુશન નથી. એટલે આમાં ગભરાવાની જરૂર નથી, બટ આપણે આમાં સમજવું જોઈએ. અને એ ઉપરાંત ઘણા બધા પેશન્ટને એ પણ મિથ્યા હોય કે કોઈ આયુર્વેદિક દવા અથવા તો કોઈ હોમિયોપેથી દવા આ ઘૂંટણની ગાદી ફરીથી બનાવી શકે એમ છે કે નહીં. તો મિત્રો, ઘણી બધી દવાઓમાં આડઅસર થતી હોય છે. એવું નથી હોતું કે કોઈ દવામાં કોઈ આડઅસર થતી નથી. એટલે તમે એલોપેથી દવા પણ લેવો તો હંમેશા પૂછીને લેવાનું, ડૉક્ટરની સલાહ લઈને લેવાનું. ઘણી બધી પડીકીઓ આવતા હોય છે, છૂટક પડીકીઓ મળતી હોય છે, એમાં ઘણી બધી એલોપેથીની દવાઓ અથવા તો ઘણીવાર સ્ટીરોઇડ વાટીને એ લોકો આપતા હોય છે, જેનાથી રાહત તો થઈ જાય, પણ એ લાંબા સમય યુઝ કરવાથી કિડની અને લીવર ઘણીવાર ફેલ થઈ જાય છે. એટલે હંમેશા એવા છૂટક દવાઓ, છૂટક પડીકા ક્યારે કોઈની પાસેથી લેવા નહીં અને હંમેશા સારા પ્રેક્ટિસિંગ ડૉક્ટર પાસે અથવા તો સારા ઓર્થોપેડિક પાસે જઈને સારા ગાઈડન્સમાં દવા લેવી. જાતે સેલ્ફ મેડિકેશન, જાતે જાતે દવાઓ લેવી નહીં, કારણ કે કોઈ દવા એવી નથી કે જેની લાંબા સમયે આડઅસર ના થાય. ઘણીવાર ઘણા એવું કહેતા હોય કે આ બામ અને આ તેલ લગાવવાથી ગાદી ફરી બની જાય અથવા તો દુખાવો બહુ નરમ થઈ જતો હોય છે. એ પણ ખોટી વાત છે. બામ અને તેલ ફક્ત તમારી ચામડીને એ ઇરિટેટ કરે છે અથવા તો ચામડીને એ ચચરાવે છે, જેથી કે તમારા દુખાવાના સેન્સેશન એ ચચરાટને કારણે થોડા સમય માટે ઓછા થતા હોય છે. અને ઘણીવાર એક પ્લેસેબો ઇફેક્ટ નામની વસ્તુ આવે છે કે પેશન્ટને એવું લાગે કે મેં દવા લીધી અથવા તો મેં કંઈક લગાવ્યું છે, જેને કારણે પણ પેશન્ટને અમુક અંશે થોડો દુખાવામાં રાહત થતો હોય છે. તો ગભરાવાની જરૂર નથી. ડૉક્ટરને મળો, ઓર્થોપેડિક સર્જનને મળો, તમારા ઘૂંટણનું જાણો અને તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે nine eight nine eight six zero one six zero three, અઠ્ઠાણું અઠ્ઠાણું છસો એક છસો ત્રણ. તો આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રોને શેર કરો અને મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી આવા ઇન્ફોર્મેટિવ વિડીયો તમે તરત જોઈ શકો. Thank you very much.